નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા નવા ચેલેન્જ વિડીયોમાં. મિત્રો, આ વખતે અમે તમારી માટે એક સરસ મજાનો ચેલેન્જ લઈને આવ્યા છીએ. તો મિત્રો, આ ચેલેન્જની અંદર એવું છે કે એક તગારું પડ્યું છે અને જેની અંદર આ રીતે એક ફુગ્ગો રાખવામાં આવશે. મિત્રો, દરેક ખેલાડીને એક મિનિટનો સમય આપવામાં આવશે અને એક મિનિટની અંદર તેને આ ફુગ્ગો ફોડવાનો રહેશે. તો મિત્રો, જે ખેલાડી એક મિનિટની અંદર વધારે ફુગ્ગા ફોડશે એ ખેલાડીને આપણે વિજેતા જાહેર કરીશું. તો ચાલો શરૂ કરીએ અને જોઈએ કે કોણ એક મિનિટની અંદર વધારે ફુગ્ગા ફોડી શકે છે. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા અમારી એક વિનંતી છે કે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
આપણે શરૂ થઈ રહ્યો છે ચેલેન્જ. પિયુષભાઈ આવી ગયા. પિયુષભાઈ, તમે જીતી ગયો?
સો ટકા.
તો ચાલો શરૂ કરીએ. Start.
બટકું નહીં ભરવાનું.
Come on come on come on come on come on come on come on.
Come on, come on. માથાથી, અરે વાહ, સરસ સરસ સરસ.
વાહ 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 વાહ.
માથાથી ફુગ્ગો ફોડવાનો છે ભાઈ, અને હાથમાં સ્પર્શ કરવાનો નથી.
ભાઈ, પ્રયત્ન ખૂબ જ ચાલુ છે ભાઈ,
બરોબર છે, બરોબર. વાહ વાહ
થઈ રહ્યું નથી.
હા, એમ એમ તેમ કે એવું તો બધા ભરી જાય. બટકું ના ભરવાનો, અમારા પોણે દઈ રહેવાનું. થોડો થોડો ખબર પડે.
વાહ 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 વાહ, સરસ સરસ સરસ.
ભાઈ પોત્રીસ સેકન્ડ
કેટલો ટાઈમ છે ભાઈ?
હા, અરે જો જો એ ફોડે, એ હે, હા હા, અરે હા, સરસ સરસ સરસ.
છે ભાઈ, પોત્રીસ સેકન્ડ.
સરસ સરસ.
અરે વાહ, ગુડ ટ્રાય ગુડ ટ્રાય પિયુષભાઈ, સરસ. એ ફોડ, એ તાકાત કર, એ જો જો જો, એ સરસ સરસ સરસ.
બોલ. પાંચ સેકન્ડ બાકી, પાંચ પાંચ સેકન્ડ, બે, એક, જીરો.
હા, અરે વાહ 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 વાહ.
Time out.
ભાઈ, પિયુષ તો ફોડી શક્યા નથી.
મસ્ત ગેમ હો,
લેવડા ટીકા નંબર આવ્યો કેનો આવ્યો?
ભાઈ, બીજા નંબરે આવી જાઓ ભાઈ.
બીજો નંબર રાજ્ય નો આવ્યો.
બીજો નંબર કોનો છે? બીજો નંબર કોનો ભાઈ?
આ પિયુષભાઈ,
લેવડા પેલા પેલા હાથ બોધો અને ચાલો.
આ પિયુષભાઈ, હે
જમ તેમ નહીં ફૂટે, નહીં ફૂટે કોઈ નાથી.
બટકું ના ભરતા ભાઈ.
ભાઈ, હવે રાજુભાઈ આવી જાય.
ચલો
રાજુભાઈ જેન્ટલમેન બની ગયા કે નહીં બની ગયા હતા?
ભાઈ ફૂટે ભાઈ રાજુ, બહારથી ફૂટે ને તો અંદર જોજો તું.
ચલો ભાઈ, ચલો આપણે જોઈ લઈએ.
રાજુભાઈ, તમે ફુગ્ગો ફોડવાની કોશિશ, તમે ફુગ્ગો ફોડવાની કોશિશ કરજો.
આ તો બહારથી ફૂટી જાય હારા પડ્યા પડ્યા. શું કેવું? કોશિશ કરી, કોશિશ કરી.
લેવડો આમ મના કમરા ચાલુ કરો. સ્ટાર્ટ હેડો, સ્ટાર્ટ.
સ્ટાર્ટ. ભાઈ છે ને એના હાથે ફૂટી યાર.
કોના જેના રાખો કે નેના, મોટા ના તમારે ચેવડે ચેવડા ફૂલવ્યા તમે જેના
હા, જરૂર એટલે ફૂટી જાય હો. અમે
કંજે થોડો નાનો રાખ,
રાખો.
અમે નહીં ભૂલ્યો.
બટકું ઓછો કરી નોંધ અંદર
બટકો મત ભરજો, બટકો મત ભરજો, બટકો મત ભરતા.
રાજુભાઈ કોશિશ કરી રહ્યા.
રાજુ કોશિશ કરી રહ્યો, ફુગ્ગો ફૂટી જાય.
અરે વાહ, એ જો ફોડી મેં ફોન તો બહાર આવ્યો હોભળા તને. હા, અરે વાહ, વાહ, ચલો હારું, ચલો ભાઈ, હારું, ચલો.
હા, હવે ખવાય તમે બેઠા ખાવા.
અરે વાહ,
હા, અરે વાહ, બીજો મેલ, બીજો મેલ.
નહીં ફૂટ્યો નહીં. એના એના તો ઓળખ્યા નહીં તો એના મેકે ફૂટી ગયો. અરે આ તો બોકડિયા ઘોડ કરે.
મને ફુગ્ગો કોઈ ના જાય.
હા, અરે પેલો બાર ફૂટ્યો હતો કે અંદર ફૂટ્યો હતો?
અલે યાર, મૂકો મૂકો અંદર.
બાર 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 એના હાથે ફૂટી ગયો.
બહાર જે ફૂટ્યો હતો. તો તો એનો મતલબ એમ કે કે જે રાજુ ફોડ્યો નહીં.
સરસ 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 રાજુભાઈ, રાજુભાઈ સરસ.
રાજ હા, અંદર જ ફૂટવો જોઈએ ફુગ્ગાનો.
વાહ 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 વાહ, ગુડ ટ્રાય Good try.
પટી ગયું, પટી ગયું, પટી ગયું, પટી ગયું, પટી ગયું, પટી ગયું.
ભાઈ, પતી ગયો ટાઈમ, ઓવર ટાઈમ પતી ગયો.
ટાઈમ ઓવર.
અમારા રાજુભાઈ નો ટાઈમ પતી ગયો હે. ફુગ્ગો ફોડી છે આને રાજુભાઈ શું કહેવા માંગો?
બટકું ના ભરવાનું. પેલા ફુગ્ગો બહાર ફૂટ્યો હતો એટલે એ ફુગ્ગો નહીં ગણાય. ફૂટેલો ફુગ્ગો તગારા અંદર ફૂટે નહીં જ ગણાય.
ચલો ભાઈ, નેક્સ્ટ કોણ આવ્યું છે?
તગારા અંદર ફૂટે નહીં ફુગ્ગો ગણાય. લેડો, ત્રીજા નંબર આવી જડો.
બરોબર ભાઈ, તો
ત્રીજા નંબર આવી
કુંવરભાઈ
ના.
ભાઈ, આપણે એક નિયમ હે કે ભાઈ આ ફુગ્ગો હે ને હાથી અંદર ફૂટી જાય તો એ ફુગ્ગો ફૂટેલો ગણાય નહીં.
લાંબો લાંબો થાય.
હમ
જે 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 રમતું હોય એને ફુગ્ગો ફોડવો પડશે.
બરોબર. હેડો ભાઈ, નેક્સ્ટ.
ચલો ભાઈ,
તો ભાઈ આપણા કુંવરજી આવી ગયા હે.
ના ના,
ચલો કુંવરજી શું કરી છે, ચલો જોઈ લઈએ. ટાઈમર સ્ટાર્ટ કરો ભાઈ. ભાઈ ટાઈમર સ્ટાર્ટ કરો.
એ ટાઈમર વાળા હેડકી યાર કે તારે મેલો કે
સ્ટાર્ટ ચાલુ થઈ ગયું. વળી શું મોઢું નહીં, બટકું નહીં ભરવાનું, બટકું ના ભરતા.
ટાલ થઈ ગયો, એક મિનિટ ટાલ થઈ ગઈ.
મોઢાથી બટકું ભરવાનું નથી ભાઈ.
સાથી ચાલશે, સાથી ચાલશે, બટકું ના ભરતા, ખાલી બટકું ના ભરતા, બટકું ના ભરતા.
ના, બટકું નહીં ભરવાનું, બટકાનો નિયમ નથી આપણે.
ખાલી તાર બટકું વાળો નહીં. તમે તાર સાથી જઈને દબી નાખો. મને
ફોન દબા ફોન કરો કાકા.
રાજુ શું પકડાતા દૂર બધા.
બોલો લે, શું કરો?
એટલે આટલી બોડી છે ને ચેટલા ફોડી નો છે હોય.
બીજો માપનો બસ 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 બસ.
એ હે એ હે હે ફૂટે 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 ભાઈ, તૈયારી છે. એ લોબો થાય હે, લોબો.
અરે વાહ,
આ ચલો જલ્દી જલ્દી જલ્દી. હવે ફોર્મમાં ગયા હે.
અંસાર તો એના જેવડા.
અરે વાહ, એ બે બે.
લાવો લાવો લાવો. એ જો એ જો, ફુગ્ગો ફૂટે નકર માથું ફૂટે. અરે વાહ, ખૂબ સરસ.
અરે વાહ, અરે ફટાફટ મૂકો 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 મૂકો.
રાખો ને ફૂલવો લે.
એટલે યાર મૂકો. Time over, time over, time પતી ગયો, ટાઈમ પતી ગયો.
તો ભાઈ કુંવરજી ત્રણ ફુગ્ગા ફોડી નો છે. કુંવરજી શું મજા આવી? અને પાણી કેટલું પીધું કુંવરજી? આ પેટ તો એવું કે કુંવરજી અડધું પાણી, એક અડધું ટકા પાણી પી જાય.
સ્ટાર્ટ.
બોલો હડો.
તો અમારે નવીનભાઈ વારો આવ્યો હે.
ફુગ્ગો મેકી દેવાનો ફટાફટ
ચલો ચાલ થઈ ગયું.
કેટલા હવે સ્ટાર્ટ કરાવશે? લ્યો, સ્ટાર્ટ હો, સ્ટાર્ટ હવે કરી છે.
પછી કે
લ્યો, કરી દો.
અરે વાહ,
નવીનભાઈ પહેલા જ રાઉન્ડમાં ફુગ્ગો, અરે વાહ, બે ફુગ્ગા ફોડી નો છે.
અરે વાહ,
માથું ફોડવો ભરા જરા જરા. બે ફુગ્ગા તો પટાઈ નો છે. આ ખતરનાક ફોડે આવ્યું હોય ને. જુઓ જુઓ, પ્રેક્ટિસ તો જુઓ. અરે વાહ, ગમે તે થાય ફોડવાનો જ છે. એ ત્રીજો જો જો તો ખરી ચેટલી તાકાત લગાવી ફુગ્ગો ફોડવા. આ તો અરે વાહ, ત્રણ ફુગ્ગા ફોડી નો છે.
અરે વાહ વાહ, ત્રણ ફૂટી ગયા, ત્રણ.
આ લાગે છે એક મિનિટમાં અરે દસ પંદર તો ફોડી નાખશે.
નાખી દે લે.
અરે વાહ,
પેલા બંધ
અરે વાહ વાહ, અરે વાહ, સરસ સરસ સરસ.
આ ચાર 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 ચાર. અરે જલ્દી મૂકો મૂકો. અરે મૂક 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 મૂક. એ પાંચ.
વાહ, તો ભાઈ પ્લાસ્ટિક નું તગારું એટલે વાંધો નહીં.
આ
ચાલુ રાખો ફુગ્ગો ફુલાવાનું. એમ જોજો ભાઈ.
પાંચ ફૂટે પાંચ છ.
Stop stop stop
Stop stop stop, time over. વાહ વાહ.
કેટલા થયા? પોચ થયા.
કોઈ નતું.
તો નવીનભાઈ તમે ફુગ્ગા સારી રીતે ફોડ્યા આમ તાકજો.
દસ પડી દસ. બે ના લાગતો જ નહીં.
છ છ.
કેટલું પાણી પીધું નવીનભાઈ?
પાણી આપણે પીતા છે ના પીવો.
એટલે હા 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 રૂંધા તો હા લીધો જ નહીં.
હા, અંદર લીધો જ નહીં જી.
હા લીધા વગર ફુગ્ગા.
હવે લીધો જ છે, હા જ લીધો હવે.
તો આપણે સાગરભાઈ નો વારો આવ્યો.
સ્ટાર્ટ.
સાગરભાઈ ચેવી કોશિશ કરજો ખતરનાક, બરોબર? તો ટાઈમર ચાલુ થઈ ગઈ.
લોડો સ્ટાર્ટ. હવે હવે ચાલુ કરાવરાવો.
જો અરે વાહ સાગરભાઈ કોશિશ કરો ફટાફટ ફોડવાના. એક મિનિટમાં દસ ફુગ્ગા, પંદર વીસ. મને તો એવું લાગે કે સાગરભાઈ વીસ પચીસ તો ફોડી જ નાખશે.
અંકલ તમે ભરી ના ડોલ.
તો સાગરભાઈ કોશિશ કરી ફુગ્ગો ફોડવાની અને ફોડીએ નાખ્યો.
અરે વાહ
જુઓ હે ને, ખતરનાક કોશિશ કરી. હા બે ફુગ્ગા તો ફોડી નાખ્યા.
વાહ વાહ, બે.
અને ફુગ્ગા ફોડતા ફોડતા એવું લાગે કે સાગરભાઈ જેમ તળાવમાં ભેંસો પાણી પીતો એવી રીતના કોશિશ કરે સાગરભાઈ.
વાહ, નોખો નોખો,
સારી રીતે ફુગ્ગા ફોડ્યા. એ એ જો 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 કેમ જાય હે, ફટાફટ ફોડવાના હે.
કેમ જાય છે?
પેલો જાય લે કેનો છે.
આવા દે, આવા દે, આવા દે સુમિત.
ફટાફટ ફોડી ના આટલી ઘડા તો વીસ પચીસ ઉલાળી મેલ્યા હોય.
ફુલાવન છે.
કોશિશ ચાલુ જ છે પણ પાણી પી જાય. શું કરે સાગરભાઈ?
હવે
દબાવો યાર, ટ્રાય કરો ટ્રાય
લોખંડ નો જો શું ફુગ્ગો
સ્ટોપ સ્ટોપ Stop stop.
કરો. Time over, ટાઈમ પતી ગયો.
તો સાગરભાઈ આમ તાકજો, બોકડિયાની જેમ ઉલાળી જાય, પલાળી નાખે.
હા હા, બે
સાગરભાઈ બે ફુગ્ગા ફોડ્યા.
બા બે.
તો હવે બાબાભાઈ નો વારો આવ્યો હે.
સ્ટાર્ટ કેમ થઈ ગઈ હે? બાબા
જોવા બાબાભાઈ કેટલા ફુગ્ગા ફોડી નાખી.
બટકું ના ભરતો.
નેના હતા એટલે ચેટલાય અરે ફુગ્ગા ફોડી નાખતા, પણ હાલ કેટલા ફોડી જોવાનું ભાઈ. બાબાભાઈ ઓ
બહાર નીકળી ગયો ફુગ્ગો. અરે
બાબાભાઈ ઓયકણ ફુગ્ગા ફોડવાના, નાવાનું તમને કોને કીધું હે? નાવાનું નહીં યાર, ખાલી ફુગ્ગા જ ફોડવાના હો. અરે વાહ, એક ફુગ્ગો ફોડી નાખ્યો.
અરે વાહ,
સરસ સરસ. એ બીજે જો, એ જો,
મોઢે
દવાઈ આપીન.
એવું લાગે કે ફુગ્ગો રબર નો હે કે લોખંડ નો બળી ગયો હે.
તું બટકું ના ભરતો હે. હે બટકું ના ભરતો.
દબાઈ દાબીન. બટકું નહીં
હા
બસ
બે.
તો બે ફુગ્ગા બાબા ભાઈ ફોડી નાખ્યા હે.
દબાઈ દાબીન.
જો જો જો, એ ત્રણ,
અરે વાહ,
મેલો.
દબાઈ દાબીન.
આ ત્રણ ફુગ્ગા ફોડી નાખ્યા હે.
સ્ટોપ સ્ટોપ છોડી મેલ.
Stop, over, time over,
તો બાબા ભાઈ કેવું લાગ્યું તમને?
ટાઈમ પતી ગયો.
એક નંબર.
નંબર ખતરનાક ફુગ્ગા ફોડ્યા હો.
પાણી ભરવામાં આવ્યું હે, થઈ રહ્યું, શું થઈ ગયું પાણી?
હા, આખા દાડી ના જીતવાનું હોય છે.
થઈ ગયે.
હમ
તો આપણે હવે ભોણાભાઈ નો વારો આવ્યો હે.
પોણા બેન વારો આવી ગયો હે.
જુઓ ભોણાભાઈ ભોળામથી આયા હે, પણ હવે કેટલા ફુગ્ગા ફોડે જુઓ.
બસ વાહ બટકું ના ભરતો ખાલી. હેડ સ્ટાર્ટ હો સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
અરે વાહ, વાહ, સરસ સરસ સરસ.
એટલે એટલે
ફુગ્ગો મેકો લે, ફુગ્ગો મેકો, ફુગ્ગો મેકો, ફુગ્ગો મેકો.
એ તો ઓછું પાણી તો ફુગ્ગો ફૂટતો હતો. મેલો મેલો ચાર પાંચ ભેળા ફુગ્ગો ભરાવાની કોશિશ કરો.
અરે વાહ,
સરસ સરસ સરસ, કોશિશ કર, ફટાફટ ખૂબ બધા ફોડી નાખ. એથી જ મેળવાનું તારે જવામાં.
હમ મૂકો મૂકો.
સરસ સરસ, કોશિશ કર, ફટાફટ ફોડી નાખ. ગમે તે થાય ભલે ભલે સારું થાય, હા નાલે કઈ ચાલશે.
તમે ડોલ બીજા ભાઈ.
એ ના ના, બીજો ના ફૂટે, તેમ જાય તેમ જાય.
કા ઉડવા ફૂટે નવો નહીં ફૂટે ફૂટે.
અરે વાહ, થોડેક શું ના ફૂટે.
હવા હવા જાય વાની.
અવાજ અવાજ આપી સાઈડ પહામ લે પહામ લે.
હવા જાય.
એ જો, હા, એવી રીતના એવી રીતના.
હા
હવે આવડ્યું આવડ્યું, પોણી
હવે આ એક નોખવાનો હતો.
સરસ સરસ સરસ. એ
લોકો થઈ લોકો થઈ.
હા,
નહીં જો નહીં જો ભોણા.
Stop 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 stop.
stop, time over, time પતી ગયો.
હમ બે ત્રણ ફૂટ્યા, ત્રણ ત્રણ ફૂટ.
બે કે ત્રણ
તો ભોળાને તાકજે. તો ભોળે ભાઈ ત્રણ ફુગ્ગા ફોડી નો છે. નાવા ઘેર જઈને નાવાની જરૂર નહીં પડે.
યાર, જરૂર નહીં પડે ભાઈ.
ભાઈ ઓય નાયો પર અડધો તો તું કે આપણે જીગરભાઈ ગયા હે.
સ્ટાર્ટ સ્ટાર્ટ. હમ
જીગરભાઈ જુઓ કેટલી તાકાત લગાવે છે.
દબાઈ
અરે વાહ.
અરે વાહ, ફોડી નો છે ફુગ્ગો તો. હા, થોડો થોડો બચી ગયો.
હમ
તો
જીગા એને ફૂટી ગયું તારે ફૂટી ગયું.
ફુગ્ગો ફોડી નો છે હે.
દબાઈ આપી દબાઈ
તમે જુઓ કેટલી તાકાત લગાવી, આટલી તાકાત
દબાઈ દબાઈ દબાઈ.
મોટું નાઈસ કે
ફોડ. અલા ફુગ્ગો ના ફૂટે.
પણ મને તો એવું લાગે કે
જુઓ છે જુઓ છે. ઓમલા ઓમલા આ ડાઉન આ સાઈડ આ સાઈડ ફુગ્ગો ફૂટે. ફોડ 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 ફોડ.
મને શું કરું?
દબાઈ દબાઈ
બાર ગેટ. હા ફોડ.
જો આ ફુગ્ગામાં લગભગ હવા થોડી વધારે ભરી પડી છે એટલે ફૂટતો નહીં ના જીગરભાઈ?
અરે વાહ,
બે ફોડી નો છે.
અરે વાહ, ત્રણ ત્રણ ફૂટ દીધા, ત્રણ.
ટ્રેન ટ્રેન ટ્રેન
લાજુ.
નંબર કે તગારું
લાગ્યું તું ફોડ ફોડ
તગાર લાગે ફુગ્ગો લાગે લે.
તગારું તું એવી જ ના ડાયરેક્ટ હવે બીક
કેમ જાય? ફોડ.
હવે ના ફૂટે.
રહી ગઈ.
સ્ટોપ.
ટાઈમ પતી ગયો, ટાઈમ પતી ગયો ભાઈ.
કમાઈ
જીગર ભાઈ ને ટાઈમ પતી
નાક
જીગરભાઈ કે
ગયો.
ઉપર લાજે તગારું છે.
તગર લાજી.
તગારું જીગરભાઈ ને નાક પર લાગ્યું એટલે ફોડવા બીવાઈ ગયા હતા.
લાવજે રે પાણી લાવજે.
હવે હવે કોણ બોલા
લાઈ દે પાણી લાવજે લાવજે લાવજે.
હવે કેનો વારો? તારો.
હવે લો સ્ટાર્ટ કરું.
તો આપણે દશરથભાઈ નો વારો આવ્યો હે. સ્ટાર્ટ કરજો ભાઈ, સ્ટાર્ટ થઈ ગયું હે.
સ્ટાર્ટ.
તમે ફુગ્ગા કેટલા ફોડી નાખી જુઓ. આપણે એ જો, સરસ સરસ સરસ
વાહ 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 વાહ. બે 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 બે.
કોશિશ કરો ફોડી નાખો, ફોડો ફટાફટ.
દબાઈ. ફોડ ફોડ ફોડ.
આ
તો આ ગોબે ઉડુ ઉડુ.
તો ભાઈ
મુજે પોકતું નહીં. મારા મોઢું જ પોકતું નહીં લ્યા.
તો તગારા પાસે બેસ, તગારાથી શેટો જેટલો બેઠો.
દસ લે જિંદગી ફના.
હા, ફોડી લો. હા, માથું દઈને ફોડવાની કોશિશ
આ
દસ લે જિંદગી ફના.
કરે ભાઈ. એટલે એક ફુગ્ગો તો દાઢી કરીને ફોડી નાખો.
ફોડ દબાય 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 તાકાતની. દસ લે જિંદગી ફના ફટાફટ લોબો કર.
હવે આ લોબુ થઈ જાય.
ફટાફટ.
એ જો જો જો, જુઓ તો ખરા ભાઈની તાકાત.
દબાય.
એક ફુગ્ગે એને પલટી મારી નોખાય.
તો એ ફૂટી ગયો.
ફુગ્ગો હે કે ભાઈ, આ તો બોમ્બ ફોડ્યો હોય એવી રીતના તો ઉધરીને પડે છે એટલો.
સ્ટોપ. આ તો ફોડો નહીં ના ફોડો ફોડો ફોડ ફોડ ફોડ.
ટાઈમ પતી ગયો, ટાઈમ પતી ગયો, ટાઈમ પતી ગયો યાર, ટાઈમ પત ટાઈમ પતી.
આમાં વધી જાય ફૂગ.
તો મિત્રો, આ હતી અમારી આજની ચેલેન્જ, જેની અંદર તમે ભરપૂર આનંદ લીધો હશે. મિત્રો, જેની અંદર અમારા પોન્ટાભાઈ સૌથી વધારે પાંચ ફુગ્ગા, સોરી, સૌથી વધારે છ ફુગ્ગા એક મિનિટની અંદર ફોડવામાં સફળ થયા છે. તો મિત્રો, એમને અમારી ટીમ તરફથી કુલ પાંચસો રૂપિયાનું ઇનામ આપવામાં આવે છે.
હમ
ખૂબ સરસ, કોંગ્રેચ્યુલેશન પોન્ટાભાઈ.
Thank you.
તો મિત્રો આ તો મિત્રો આ હતું અમારું આજનું challenge video. વિડીયો કેવું લાગ્યું કોમેન્ટ કરીને જરૂર બતાવશો, અને હા, જતા જતા અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.